Mehul XYZ channel પર આવવાનો છે, તે તમે જોવા જાજો બધા ભાઈઓ. પોણી વાળી રહ્યા છીએ, ચારો ભરાય છે. તમે કોમેન્ટ કરજો કે આવો વિડીયો બનાવવો જોઈએ કે ના બનાવવો જોઈએ. હવે પાછળ જઈએ, ચારો કેટલો ભરાણો એ જોઈએ, બસ ખબર પડે કે ઘરે પાણી પીવા એ પાછું જવું. સારું કરી છે, થોડીક જારી વાઈ છે અને થોડીક બાજરી કોલી મકા કરશે અને આ ચારામાં પાણી આવે છે. દોપલાની બાજુમાં નાકું તૂટી ગયું છે બીજા ચારામાં, ત્યાં ચારામાં પાણી આવે એટલે આપણે વાળી રહ્યા છીએ. આટલો રહ્યો હવે, એટલે પોકે એટલે વાળી દેવાનો આવી. હમણાં આટલા ને પછી ઓલી સાઈડ ઓલેથી અને ઘરે ગઈ. ઝટકા મશીનના વાયર બાંધેલા છે. વાલો ચાલો પાપડી જે કોઈને ખાવું હોય લેવાય જાય. ઘરમાં કહી રહ્યા છીએ કેટલી બાઈક પૂછે. Mehul XYZ channel પર આવવાનો છે, તે તમે જોવા જાજો બધા ભાઈઓ. એ તમે કોમેન્ટ કરો, પછી આપણે ફરી આવો નવો વિડીયો બનાવીશું. પાણી વાળી રહ્યા છીએ, ચારો ભરાય છે. વાલોર બતાવું, ચાલોર બતાવું કેવા આવે છે. થોડો લઈને આપણે ચારો જોતા જાઓ અને મોટર બાજુ એક ઓટો મારતા હોય એટલે બંધ થઈ જાય, પાણી થઈ રહી નદીમાં એ ખબર પડે ને પછી મોટર બળી જાય. મોટરના શેડા ટેટો ગમે તે બળી જાય એટલે ચારામ તો એટલે પોણી આવી તો ઘડી આપણે મોટર જોઈને આવતા પોણી ચેવું આવે ને ચેવું નહીં. મોટર પોણી તો વધારે કાઢે. જો ચેવું પોણી આવે હું તમને બતાવું. બંબા બોલે બંબા, ભૂક્કા કાઢે જુઓ. આટલો રહ્યો હવે, એટલે પોકે એટલે વાળી દેવાનો આવી. હમણાં આટલા ને પછી ઓલી સાઈડ ઓલેથી.